લહેર આવી જોઈએ સાહેબ. મને અંદરથી માયલો મોજમાં ન આવે ત્યાં સુધી માયા આયરને મોજ ન આવે. અંદર બેઠેલો માયલો જો લહેરમાં આવી ગયો પછી ધકેલ પંસા દોઢ હો, ધતુડી ફતુડી બાવા ધતુડી ફતુડી છે. લહેર આવવી જોઈએ સાહેબ. આ સ્નેહ વગરનો સગો નકામો, સૂર્ય વગરનો દિવસ નકામો, ચંદ્ર વગરની રાત નકામી, પૈસા વગરનું પાકીટ નકામું અને ઈ વગરનું ઘર નકામું. ઘણા વાંઢા આપણને કે આવજો અમારે ઘરે, તારી ઘરે હું તપેલ્યું થવું આવવું અમારે. એટલે વચ્ચેનો જે સમય છે એ એ એ બોલબાલા જેવો છે, આનંદનો સમય. એમાં તમને દાખલો કે યુવાની, એ યુવાની પણ એ વચ્ચેનો સમય. જો બાળપણ કેવું છે, બાપ આંગળીએ પકડીને આપણને નિશાળે લઈ જતો હોય, મેળામાં લઈ જતો હોય, આવા પ્રોગ્રામમાં લઈ જતો હોય. ગઢપણ કેવું છે, છોકરો આંગળીએ લઈને આપણને બધે લઈ જતો હોય, દવાખાને લઈ જતો હોય, વૃદ્ધાશ્રમમાં લઈ જતો હોય. આ બે પણ ઈ છે, વચ્ચેની થડમ થડા. એ વૃદ્ધાશ્રમના બારણા ન જોવા હોય તો આવા સત્કાર્યોની અંદર આવી જજો, જેથી કરીને તમારા સંતાનોને સંસ્કાર આવે સાહેબ. આ અઘરી વસ્તુ છે. બાકી નામ સ્મરણમાં બહુ તાકાત છે. અત્યારે કેટલે બધા માણસો નામનો મહિમા છે. કાલ સવારનો થોડાક સમય પહેલા ભગવાન આવે કે હા આવે, એનો એક નાનો દાખલો, પછી મારે તમને દાંત કઢાવવા પડે. હવે અંદર ગળી ગયું છે કંઈક સારું એટલે મારે તમને દેવું પડે. ધાંગધ્રા સ્ટેટ, સર અજીતસિંહ રાજકુમાર કોલેજમાં અભ્યાસ કર્યા પછી બહાર નીકળ્યા. એ પછી એણે કોઈ દી બીજા કપડાં નહોતા પહેર્યા, મિલિટરીના જ કપડાં પહેરતા. રાજા થયા પછી પણ ધાંગધ્રા રાજ એના હાથમાં આવ્યો, એને રાજતિલક થયું છતાં એને મિલિટરીના કપડાં કાઢ્યા નહોતા, ફૌજના જ કપડાં પહેરતા. અને સર અજીતસિંહનું નામ એટલે બોલબાલા સાહેબ. ધાંગધ્રાનો માણા કદાચ એમ કહેવાય હોગા ઉપર વયો ગયો હોય અને બીજાના રાજમાં આટા મારતો હોય તો એને હેરાન કરવામાં કોઈ બાજુમાં આવી જાય અને એટલું કહે કે ધાંગધ્રા ગામનો છો, ધાંગધ્રા રાજાના વિસ્તારના ગામનો છો, એટલે માણા બારવટીયો હટી જતો. અજીતસિંહ હા નામ નો લેવાય, ખેહીન માર નાખે. આવી બોલબાલા. એની જેલ, એમાં એક પોલીસમાં નોકરી કરે. એ વખતની નોકરી ત્રણ રૂપિયા પગાર, ગરીબાઈ, એમાં વ્યવહાર હકારવાનો, એમાં ઘરનું ગુજરાન હકારવાનું અને ખાનદારીથી ખુમારીથી નોકરી કરવાની સાહેબ. પોલીસ પોલીસ બસ ખુમારીથી નોકરી કરે ને એમાંલી સમય મળે એમાંલી હરિભજન કરવાનું. અમારે જમાદાર બેઠા હરિયાણી બાપુ, એટલે મને યાદ આવ્યું પ્રસંગ. એ ભજનનો જીવ છે, છે પોલીસમાં પણ છે ભજનનો જીવ.
એક જ મિનિટનો આ પ્રસંગ કે નામ સ્મરણમાં કેટલી તાકાત છે, ભજનની કેટલી તાકાત છે કહું કે સમય મળે હરિભજન કરે અને રાત્રિનો જેલની ચોકીદારીનો જેલની પોરી ભરવાનો એની નોકરી અને અજીતસિંહની જેલની પોરી કરવાની છે. પણ રાતે કોક એમ કે ફલાણી જગ્યાએ ભજન છે, એ જમાદારથી રહ્યું જાય નહીં સાહેબ. નામ મગજમાં નથી આવતું, ભૂલી ગયો છું. વચ્ચે નામ યાદ આવી જાય તો દઈ દઉં, પણ નામ છે ક્યાં લેના કામ દેખો ને યાર. એ જમાદાર પોલીસની નોકરી, એમાં એક દી બરોબર જેલની બરોબર પેરાની એની નોકરી અને એ બરોબર એ જેલે હજી એને પોગવું, એમાં રસ્તામાં બે જણા મળ્યા કે રાતે ભજન છે, વાયક આવ્યું ક્યાં? કે કુંભારવાળા નાકે. અચ્છા અવાશે તો આવીશ. જેલે પહોંચ્યા, પણ હારે જે નોકરી કરવા વાળા હતા એને કીધું કાં કે વિચાર છે કે લાઈવ ચાવ્યો અમારી પાસે, કે પણ એમાં કે એમાં ફેર ન પડે દોસ્ત, તું ભજનમાં જા અને તારી પાછળ દગો થાય તો તમે તારા મિત્ર લાલચી દોસ્ત, તારા બદલાને નોકરી વધારે અમે કરશું, અમે તારો પોઈન્ટ સાચવશું, પણ તું જા. પણ ઝટ વયો આવે છે બે વાણી કરીને કે હું વયો આવીશ. આ ભજનમાં વયો જાય એ બીજા ઘણી વાર સર અજીતસિંહને ફરિયાદ કરે, એટલે અજીતસિંહ રાતના આટો મારવા નીકળે. આયા બરોબર આ માણસ પહોંચ્યો અગિયાર, હાથમાં રામસાગર લીધો, ખોળામાં આંખમાલી આહુડા પડતા જાય, હરીની હારે તાર લાગી ગયો અને આંખમાલી આહુડા રામસાગરના તાર ઉપર પડે, તારના આંગળી લાગે અને આહુડાના રેલા ઉડતા જાય. ભજન ગાતો હતો અગિયાર બાર એક દોઢ, અને આય બરોબર સર અજીત છે એમ કે ભાઈ જેલે આવી અને હાથ કરે છે. સામે અવાજ આવ્યો કે હા સર, નેક નામદાર. કે જાગે છો? કે હા જાગું છું બાપુ. બુક લાવ તારી, બુક આપી, હાજરી પૂરી, સર અજીતસિંહે સાઈન કરી, જા બેહી જા. હાજરી પુરાવી અને સર અજીતસિંહ બહાર નીકળ્યા. એટલે હારે હતા એણે કીધું કે બાપુ ભજનમાં ગયો વાત ફાઇનલ છે એમ કે હા. થોડાક બહાર નીકળ્યા, અવાજ આવ્યો, બાપુ આ અવાજ આપણા જમાદારનો છે, નામ ભૂલી ગયો મને યાર. જાવ ન્યા. અને બે ઘોડા ગયા ન્યા, જોયું તો હાથમાં રામસાગર રમાડે. આવીને કીધું બાપુ ઈ જ ગાય. ઘોડા પાછા ફેર્યા, પાછા જેલે, પાછો હાથ કર્યો, ઈનો ઈ હામો. કાલ હવારનો દાખલો સાહેબ.
કે તું કે ન્યા ભજન ગાય? કે બાપુ જેમ અહીંયા જેલે ઉતરો છો એમ ઘડીક ભજનમાં ઉતરો ને આવો ને તમને દેખાડીએ. કે ના, આ રાજા કે ના નહીં, જેલ મારી છે, ન્યા હું હાજરી પૂરી શકું, બીજાની હાજરીઓ લેવાનો મારો અધિકાર નથી. સર અજીતસિંહ એમ કહેવાય કે એ ધાંગધ્રા મેલે પહોંચ્યા અને આયા બરોબર મોટું પરોઢિયું, ભજનમાલી માણસ પાછો આવ્યો ઉતાવળો અને એના માણસોને પૂછે કાં મિત્રો જ હતા એને કાં કે કાં શું દોઢ વાગે અજીતસિંહ આવ્યા હતા અને ત્યાં હાજરી પુરાવી. કે મેં કે ગાંડા શું કાઢશો, અમારી પાસે તે ચાવીઓ લીધી, તેમ કીધું કે ભજન ગાઈને વહી આવ્યો, અમે તને ચાવીઓ આપી દીધી. અને અજીતસિંહ જયારે આવ્યા અને હોકારો કર્યો, તું બુક લઈને ગયો, હાજરી પૂરી, સર અજીતસિંહે સાઈન કરી, બુક જ્યાં મૂકી હતી ત્યાં લીધી કે આ અજીતસિંહની સહી ફાનસને અંજવાળે દેખાડી. કા કે હા. અજીતસિંહ ઊભા થા ક્યાં? કે સામે એનું ઘોડું હતું, હાલ ત્યાં જાય, ફાનસ લઈને ગયા, અહીંયા ઘોડું ઊભું થયું અને આ તારા પગલા, અહીંયા તું ઊભો થો. સાહેબ પગલા જોયા, માણસ રોઈ પડ્યો અને જ્યાં પગલા પડ્યા છે એમાં ધૂળ લઈને પોતાના ડીલે મળ્યો છોડવા. એના મિત્રો કહે છે કે તું શું કરશો? કે આ મારા પગલા નથી, મારા દ્વારકાધીશના ડગલા છે, આ પગલા મારા નથી, હું તો ભજનમાં હતો, મને સ્વીકારો તમે. એ માણસ રોઈ પડ્યો. હજી દી ઉગે ન ઉગે અને ધાંગધ્રા મેલની બહાર ઉભો રહીને પહેરેદારોને કીધું સર અજીતસિંહનું મારે કામ છે. એને કયો દેહળ આવ્યો, દેહળ નામ એનું, દેહળ ભગત. એને કયો દેહળ મળવા આવ્યો છે. અને દેહળનું નામ સાહેબ એ ચોકીદારીમાં એવું હતું, પોલીસ ખાતામાં એવું નામ હતું. અને સર અજીતસિંહને હજી કાશીની અંદરમાં રાજાને જગાડાય નહીં, પણ નામ પડ્યું કે દેહળ મળવા આવ્યો. અને સ્ટેટ નીચું ઉતર્યું સાહેબ. એ દેહળ? હા બાપુ. કાંઈ કામ દેહળ? ના બાપુ. એમ કરીને કડેલી પટો છોડી અને ખંભાના બકલ ઉતારી અને રાજના શરણોમાં આપી દીધું. બાપુ હાલ્યો. પણ દેહળ શું છે? કે બસ બાપુ હવે મારથી નોકરી નહીં થાય. ખરે દેહળ, તારું નામ એવડું, તારી ચોકીદારી એવડી, તારું ભજન એવડું, મેં તને કોઈ દી ફરિયાદ કરી હોય તો કે બાપુ તમે ફરિયાદ કરો કે ન કરો મને શું ફેર પડે? અરે ગાંડા, હું જે આવું છું ચેકિંગ કરવા એ તો આવડા આના મનને રાજી રાખવા. બાપુ આવવું તો પડે ને. કે હા માફ કરજો દરબાર, તમારે તો ખાલી મહેલેથી જેલ સુધી આવવું પડે, પણ મારા બાપને ઠેઠ દ્વારકાથી આવવું પડે, મને પોહાણ કેમ? એક મારા પાપી પેટ હાટું, એક મારી નાનકડી નોકરી હાટું, એને જો દ્વારકાથી ધક્કા થતા હોય તો મારે હવે એને કેટલાક ધક્કા કરાવવા? હવે તો આ રોજનું જ મારે.
અને જે મારો પટો હાચવવા આવતો હોય એ મારું પેટ હાચવવા નહીં આવે? આજે ભરોસા, આજે વિશ્વાસ. એ ઓળખી જાય, એ જ ઓળખી જાય. બાકી એની ભેળા વસનારા પણ ભરમાણા આ મોટાના તળિયા ન મળ્યા છે. પણ પંખિયા મળીને હાલ્યા, પંખિયા મળીને હાલ્યા, પંખિયા મળીને હાલ્યા, એ મોર હાલ્યું મછરું રે, પંખિયા મળીને હાલ્યા, મોર હાલ્યું મછરું રે. સાહેબ, આ દેહળ દેરી હાલમાં ખાંડવી ધાર કહેવાય, એની ઉપર એની દેરી છે. મૂળ એસી વર્ષ થયા છે સાહેબ, સત્ય ઘટનાની વાત. આ એસી વર્ષ પહેલા આવતો હોય તો અત્યારે શું કામ ન આવે? પણ હવે ઈ હોવું જોવે, ઈ હોય તો ઈ હોય. પંખિયા મળીને હાલ્યા, એ મોર હાલ્યું મછરું રે, એ જી ઓલ્યા મછરે એ ગરુડ ને જઈને પૂછ્યું રે, આકાશના છેડા કેટલે રે રે જી, અરે રે આકાશના છેડા કેટલે રે રે જી. એની ભેળા રે બેહનારા પણ ભરમાણા રે મોટાના તળિયા નો મળ્યા રે રે જી, અરે રે મોટાના તળિયા નો મળ્યા.